નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના સર્વજ્ઞાતીય મોક્ષધામ જવાના રસ્તા પર આવેલ પાટડી દરવાજો ખસ્તેહાલ. પાટડી દરવાજાની અંદર મેળી બનાવવા માટે થઈ અને મૂકવામાં આવેલા લાકડાઓમાંથી ઘણા બધા લાકડાઓ છે તે નીચે પડી ગયા હોય, ગમે ત્યારે આ લાકડા પડવાની શક્યતા અને મોટો અકસ્માત થાય તે પહેલાં સાર સંભાળ કરવી જરૂરી. લખતરની સુરક્ષા માટે થઈ લખતરના પ્રજાવત્સલ રાજવી કે જેમના દ્વારા 150 વર્ષ પહેલાં જે કામગીરી કરવામાં આવી છે તે હાલમાં પણ અડીખમ ઊભી છે. ત્યારે તેની સાર સંભાળના કારણે હાલમાં આ બધા જે લખતરનો ગઢ છે, જે સહિતની જે ઐતિહાસિક ઇમારતો છે તે ધીરે ધીરે ખસ્તેહાલ થઈ રહી છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત દ્વારા ગઢની આજુબાજુની જે જમીન છે તે ભાડે આપી દીધેલ છે. તેમાંથી આવક થતી આવકમાંથી પણ જો ગ્રામ પંચાયત દ્વારા ગઢ રિપેર કરવામાં આવે તો આ ગઢ ઊભો રહી શકે તેમ છે. તેમ છતાં ગ્રામ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને પોતાના સગાવાલાઓને જમીનો આપી દેવામાં આવી રહી છે. ત્યારે લખતરના પાટડી દરવાજો એકદમ ખસ્તેહાલ છે. આ દરવાજો ગમે ત્યારે પડી જાય તેમ છે. તેમાંથી ઘણા બધા પથ્થરો પણ નીકળી જાય છે. તેનું સાર સંભાળ કરવું અત્યંત જરૂરી છે.